વીરને જરી ભરેલા ભરેલા ભરે ભરેલા સાફા રે વીર. વીરને તલવારે ત્રણ ફૂમ, વીરને રૂમાલે રતન.
તો સૌ પ્રથમ તમારા બધા મિત્રોને જય માતાજી. તો મિત્રો, તમે સ્ટાર્ટિંગમાં જે મેરેજ માટેનું સ્ટેટસ જોયું, મતલબ કે લગ્ન માટેનું સ્ટેટસ જોયું મિત્રો, તો મિત્રો એવું સ્ટેટસ તમારે તમારા ભાઈના અથવા દોસ્તના કોઈપણના ફોટા એડ કરીને બનાવતા શીખવું હોય મિત્રો, તો મિત્રો તમારે ફક્ત આ વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો જોવાનો છે. કેમ કે જે આપણે ફૂલ પ્રોજેક્ટ અને ઓલ મટીરિયલ આપેલું છે એમાં મિત્રો આપણે પાસવર્ડ 4 અંકનો રાખેલો છે. તો આપણે વિડીયોમાં સ્ટેપ બાય સ્ટેપ તમને આપી દેશું, તો વિડીયોને તમે સ્કીપ ના કરતા અને બબે બબે કરીને આપી દેશું. તો ચાલો મિત્રો, વધુ ટાઈમ વેસ્ટ કર્યા વગર આપણે વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, આવું સ્ટેટસ બનાવવા માટે સૌપ્રથમ તમારે તમારું અલાઇટ મોશન ઓપન કરી લેવાનું છે. અલાઇટ મોશન ઓપન કરી અને મેં જે તમને બે, મતલબ કે એક પ્રોજેક્ટ આપેલો છે અને એક ફૂલ મટીરિયલ આપેલું છે, તો આ બંને તમારે લઈ લેવાનું છે. તો આ બંને લઈ અને સૌ પ્રથમ તમારે ફોટો પ્રોજેક્ટ ઓપન, મતલબ કે ફૂલ પ્રોજેક્ટ ઓપન કરવાનો છે. ફૂલ પ્રોજેક્ટ ઓપન કરશો મિત્રો, એટલે મિત્રો કંઈક આ પ્રકારનો પ્રોજેક્ટ હશે, તમે જોઈ શકો છો મિત્રો. તો આમાં શું કરવાનું છે બધું જ હું તમને સમજાવી દઉં છું અને પાસવર્ડ તમને વિડીયોમાં મળી જશે, એટલે વિડીયોને સ્કીપ ના કરતા. તો મિત્રો આ રીતનો પ્રોજેક્ટ હશે મિત્રો. તો આમાં તમારે શું કરવાનું છે હું તમને સમજાવી દઉં. તો મિત્રો અહીંયા તમારે નીચે આવી જવાનું છે. નીચે આવશો એટલે તમને અહીંયા ફોટો એડનું અહીંયા ગ્રુપ જોવા મળી જશે, લખેલું જ આપણે હશે, તમે જોઈ શકો છો. અહીંયા હું તમને બતાવી દઉં, અહીંયા લખેલું હશે ફોટો એડ ગ્રુપ 2 અને નીચે પણ લખેલું હશે આપણે ફોટો એડ ગ્રુપ 1. આ રીતના બે ગ્રુપ હશે, તો આ બંને ગ્રુપમાં તમારે ફોટા એડ કરવાના છે. તો સ્ટાર્ટિંગમાં આવી જવાનું છે અને ગ્રુપ ઉપર આ રીતનું ટચ કરવાનું છે અને અહીંયા એડિટ ગ્રુપ તમને લખેલું બતાવી જશે મિત્રો. તો એમાં તમારે જવાનું છે, એમાં જઈ અને આ રીતનું તમને શેપ જોવા મળી જશે. તો મિત્રો અહીંયા તમારે પ્લસના બટનમાં જવાનું છે મિત્રો. પ્લસના બટનમાં જઈ અને આ મીડિયા ફાઇલમાં જવાનું છે. મીડિયા ફાઇલમાં જઈ અને જ્યાં પણ તમારા ફોટા પડેલા હોય એ ફોટા લઈ લેવાનો છે. તો હું અત્યારે આ ફોટો લઈ લઉં છું મિત્રો. આ રીતનો ફોટો લઈ લઉં છું. આ રીતનો ફોટો હશે. તો તમારે આ રીતનો ફોટો હોય તો તમારે ફોટો લઈ અને આ થ્રી ડોટમાં જવાનું છે. થ્રી ડોટમાં જઈ અને તમારે આ ફોટાની ફૂલ સ્ક્રીન કરી દેવાની છે. તો ફૂલ સ્ક્રીન કરવા માટે ફિલ કમ્પ્રેસ એરિયા લખેલું બતાવતું છે, એના પર ક્લિક કરવાનું છે. આ રીતનું ક્લિક કરશો એટલે તમારો ફોટો ફૂલ સાઇઝમાં થઈ જશે મિત્રો. પછી બેક આવી અને આ ફોટાને લોંગ આમ પ્રેસ કરી રાખવાનું છે. આ રીતનું ઉપર આમ દબાઈ રાખવાનું છે. ફોટાને આમ ઉપર દબાવી અને નીચે ખેંચી લેવાનો છે. ખેંચી અને આ શેપની લાસ્ટમાં વયું જવાનું છે. લાસ્ટમાં જઈ અને આ ફોટો પર આ રીતનું ટચ કરવાનું છે અને સાઇઝ આ શેપ જેટલી કરી દેવાની છે. આ ઓપ્શન પર ટચ કરશો એટલે સાઇઝ એટલી થઈ જશે. પછી મિત્રો, હવે તમારે આ ફોટાને પરફેક્ટ સેટ કરવાનો છે. તો કઈ રીતના સેટ કરવાનો છે એ હું તમને સમજાવી દઉં. તો આ રીતના ફોટો પર ટચ કરવાનું છે એકવાર અને મૂવ એન્ડ ટ્રાન્સફરના ઓપ્શનમાં જવાનું છે. અહીંયા મૂવ એન્ડ ટ્રાન્સફરના ઓપ્શનમાં જઈ અને આ સાઇઝવાળા ઓપ્શનમાં આવી જવાનું છે. સાઇઝવાળા ઓપ્શનમાં આવી અને સાઇઝ તમારે આમ સરખી કરી લેવાની છે. તમારો ફોટો પરફેક્ટ આમ સેટ આવે એવી સાઇઝ આમ તમારે કરી લેવાની છે. આમ પરફેક્ટ ફોટો સેટ થઈ જાય એ રીતની સાઇઝ કરી લેવાની છે. તો આપણો ફોટો પરફેક્ટ હવે સેટ થઈ ગયો છે મિત્રો. અને નાની મોટી સાઇઝ કરવી હોય તો તમે એ પ્રમાણે તમે તમારો ફોટો રાખી દેજો મિત્રો. તો આપણો ફોટો હવે પરફેક્ટ લાગે છે. તો આ રીતનું તમારે ફોટાને સેટ કરી લેવાનું છે અને બેક હું આવી જાઉં છું અને તમને બતાવી દઉં કે આપણો ફોટો તમે જોઈ શકો છો પરફેક્ટ સેટ થઈ ગયો છે. તમારે પણ પરફેક્ટ સેટ કરવાનો છે. પછી મિત્રો, આપણે અહીંયા ફોટો એડ કરશું. તો એને પણ આપણે ગ્રુપ બીજું 2 નંબરનું ગ્રુપ છે, આ 2 નંબરના ગ્રુપ ઉપર ટચ કરશું. માથે ટચ કરી અને આ એડિટ ગ્રુપમાં જાશું. એડિટ ગ્રુપમાં જઈ અને સ્ટાર્ટિંગમાં આવી જશું. સ્ટાર્ટિંગમાં આવી અને પાછા પ્લસના બટનમાં જઈશું અને મીડિયામાં જઈશું અને પાછો આપણે બીજો ફોટો લઈ લેશું. તો આ રીતનો બીજો ફોટો પણ આપણો આવી ગયો છે. તો પણ આ ફોટાને લોંગ પ્રેસ કરી અને આ રીતનો શેપના નીચે લઈ લેશું અને લાસ્ટમાં વયા જશું, શેપની લાસ્ટમાં, અને ફોટો પર આ રીતનો ટચ કરી અને આની પણ લંબાઈ તમારે શેપ જેટલી કરી લેવાની છે. હવે ફોટાને આપણે સેટ કરવાનો રહેશે મિત્રો. તો હું પાછો સ્ટાર્ટિંગમાં આવી અને આ ફોટાને પરફેક્ટ સેટ કરી લઉં છું. મૂવ એન્ડ ટ્રાન્સફરના ઓપ્શનમાં જઈને સાઈઝ તમારે નાની મોટી તમારી રીતના સેટ કરી લેવાનો છે, એડજસ્ટ કરી લેવાનો છે. તો આપણો આ ફોટાનો પરફેક્ટ સેટ આવે એ રીતના સેટ કરી લઉં છું. તમારો ફોટો જે સાઈઝનો હોય તો એ સાઈઝનો તમારે પરફેક્ટ આ રીતનો નાનો મોટો કરી અને પરફેક્ટ સેટ કરી લેવાનો છે મિત્રો. તો તમને બતાવવા માટે તો ગાયો ઘા સેટ કરું છું, તમારે નિરાતે અને પરફેક્ટ સેટ કરવાનો છે ફોટાને મિત્રો. તો હવે આપણો ફોટો આમાં પરફેક્ટ આમાં એડ આવી ગયો છે, તમે જોઈ શકો છો મિત્રો. તો હું બેક આવીને તમને બતાવી દઉં તો આપણો ફોટો પરફેક્ટ આમાં એડ આવી ગયો છે, તમે જોઈ શકો છો મિત્રો. પછી મિત્રો આટલું કરી અને હવે તમારે શું કરવાનું છે, હવે મિત્રો તમારે પાછું પ્લસના બટનમાં જવાનું છે. પ્લસના બટનમાં જઈ અને મીડિયા ફાઇલમાં જવાનું છે. અને હવે મિત્રો મેં તમને પીએનજી બે આપેલી છે મિત્રો. તો આમાં મેરેજ કમિંગ સૂન મેરેજની છે અને કમિંગ સૂન લગ્નની પણ છે. તો તમને જે પણ મજા આવે એ તમે રાખી શકો છો મિત્રો. તો અત્યારે હું આ લગ્નની પીએનજી રાખી લઉં છું મિત્રો અને સેટ કરી લઉં છું. અહીંયા આ રીતની સેટ તમારે કરી લેવાની છે. તો આપણે અહીંયા સેટ કરી લીધી, તમે જોઈ શકો છો મિત્રો. અને આને પણ તમારે આની લાસ્ટમાં વયું જવાનું છે અને પીએનજી પર ટચ કરી સોરી મિત્રો, આપણું આ ગ્રુપ થોડુંક મોટું થઈ ગયું છે ને કટ કરી દઉં છું અહીંથી. પછી તમારે પણ આ રીતનું કદાચ મોટું થઈ જાય તો કટ કરી દેવાનું છે. તો આપણે આ પીએનજીને માથે આ રીતનું ટચ કરશું. અહીં તમે જોઈ શકો છો મિત્રો, સોરી, આ પીએનજી પર ટચ કરી અને આની પણ સાઇઝ આપણે મોટી કરી લેશું. આ ઓપ્શનમાં જઈ જેટલી આપણી સાઇઝ છે એટલી કરી લઈશું. આ જે બીટમાર્ક લાસ્ટ બીટમાર્ક છે એટલી સાઇઝ કરી લેશું. તો આપણી આ પીએનજી પણ આમાં એડ થઈ ગઈ છે મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો. હવે મિત્રો આટલું કરી અને હવે તમારે લાસ્ટ કામ એક બીજું કરવાનું રહેશે મિત્રો. તો મિત્રો આમાં તમારે એક ટેમ્પલેટ એડ કરવાનું છે, મતલબ કે ઓવરલે એડ કરવાની છે. તો પાછા સ્ટાર્ટિંગમાં આવી જવાનું છે. સ્ટાર્ટિંગમાં આવી અને ઓવરલેમાં મતલબ કે આ આપણી જે ઓવરલે છે એ લઈ લેશું મિત્રો. આ રીતની ઓવરલે હશે તો તમારે લઈ લેવાની છે. આ રીતની ઓવરલે આપણે લઈ લેવાની છે અને એને પણ માથે ટચ કરી અને આ થ્રી ડોટમાં આવી જશું અને એની પણ સાઇઝ ફૂલ કરી લેશું મિત્રો. તો ફિલ કમ્પ્રેસ એરિયા કરી લેશું. તો એની પણ સાઇઝ ફૂલ કમ્પ્રેસ એરિયા કરી અને પછી મિત્રો બ્લેન્ડિંગ એન્ડ ઓપેસિટીવાળા ઓપ્શનમાં આવી જવાનું છે મિત્રો. અહીંયા આવી અને તમને અહીંયા લાઇટિંગનું ઓપ્શન બતાવતું હશે, તો આ લાઇટિંગના ઓપ્શનમાં આવી અને તમારે એના પર ટચ કરવાનું છે અને પહેલું જ ઓપ્શન સ્ક્રીન મારી દેવાનું છે મિત્રો. તો આ રીતનું સ્ક્રીન મારી દેશો એટલે આપણે આ ઓવરલેમાં પરફેક્ટ સેટ થઈ જશે મિત્રો. પછી આ ઓવરલેની સાઇઝ થોડીક મિત્રો જોઈ લેવાની છે, કદાચ નાની મોટી હોય તો તમારે કટ કરી દેવાની છે. તો આપણા લાસ્ટ બીટ માર્ક ઉપર આવી અને આ પાછળનો પાર્ટ કટ કરી દેશું. તો એના પર ટચ કરશું અને અહીંથી પાછળનો પાર્ટ કટ કરી દેશું. તો આટલું કરી લેશું મિત્રો, એટલે તમારું સ્ટેટસ પરફેક્ટ બનીને રેડી થઈ જશે. હું થોડુંક તમને સંભળાવીને બતાવી દઉં.
ભરેલા ભરેલા.
તો તમે જોઈ શકો છો મિત્રો, આપણું પરફેક્ટ એકદમ બનીને રેડી થઈ ગયું છે સ્ટેટસ મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો. હવે આટલું કરી અને મિત્રો હવે તમારે કાંઈ પણ લોગો તમારા જે પણ એડ કરવા હોય મિત્રો એ કરી લેવાના છે. પછી મિત્રો તમારે આને સેવ કરવા માટે આ સેટિંગની બાજુમાં જે ઓપ્શન બતાવે અહીંયા આવી જવાનું છે મિત્રો. અહીંયા આવી અને જે પણ તમે સાઇઝમાં સિલેક્ટ કરતા હોય સાઇઝ રાખી લેવાની છે. તો હું તો 1080 રાખું છું મિત્રો. તો 1080 રાખી અને એક્સપોર્ટમાં મારી દઈશ મિત્રો. એક્સપોર્ટમાં મારી દઈશું મિત્રો, એટલે આપણું સ્ટેટસ સેવ થવા માંડશે. તો મિત્રો આશા રાખું છું કે આ વિડીયો તમને ગમ્યો હશે અને મિત્રો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ મિત્રો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર કરવાનું ન ભૂલતા. અને મિત્રો આપણી ચેનલને પણ હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મિત્રો હવે સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આપણે કંઈક આવા ને આવા કંઈક નવા જ વિડીયો લાવતા રહેશું. તો ચાલો મિત્રો મળીએ હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગી મારા બધા મિત્રોને જય માતાજી.